ત્યારે આજ રોજ સ્થાનિકો અને રિક્ષા એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું સ્થાનિકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને માર્ગના સમારકામની માંગ કરવામાં આવી હતી કે પોલીસે ઘટના સ્થળે પહોંચીને અને વાહન વ્યવહાર પૂર્ણવ્રત કરાવ્યો હતો સ્થાનિકોના આક્ષેપ અનુસાર માર્ગનું પદ્ધતિસર સમારકામ નથી કરવામાં આવતું માત્ર ઠીંગડાપુરી તંત્રના અધિકારીઓ જતા રહે છે જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે બિસ્માર માર્ગના પગલે આમ રોડ પર વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે ત્યારે આ માર્ગનો વહેલામાં વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે જય હિન્દ જય ભારત જે ભારત ઓટો રિક્ષા એસોસિયન ભરૂચ જિલ્લા આજે તમે જોઈ રહ્યા છો પશ્ચિમ વિસ્તારના રોડની હાલત આજે પબ્લિક જો આજે આખો રોડ ઉપર પબ્લિકાય છે નગરપાલિકાની આગ નથી ખૂલતી આજે ચાર મહિના પહેલાં મેં કીધું પશ્ચિમ વિસ્તારના નવા રોડ બનાવ વાળા બનાવ આ લોકોએ ઠીગરાપુર્વને કામ કર્યું છે વિરોધ પક્ષ સાત સાત પદ બંને મળેલા છે આ બંને મળી બગદમાં આ રોડ નથી બનતું બ્રિજના નામથી પૈસા ખવાઈ ગયા છે ના રોડના પૈસા છ વર્ષથી પૈસા ખવાઈ ગયા છે આ સુધી આ રોડ બન્યું ને આજે આ જનતા બેમાલ છે ડિલેવરીવાળી બાયો કઈ રીતે લઈ જશે એકસો માં માણસ ગંભીર રીતે ઘાયલો તો કેવી રીતે જશે

એટલે તંત્ર મારે નામના વિનંતી છે તાત્કાલિક આ રોડ રિપેરિંગ કામ થાય ને આરસીસી વાળો રોડ બનાવવામાં આવે ને તો આ જનતા આવી રીતે રોડ ઉપર આવશે ને આંદોલન કરશે જય હિન્દ જય ભારત મારું નામ ઇલિયાસ પટેલ છે સામાજિક કાર્યકર લગભગ છેલ્લા બે હજાર છ સાતમાં આ રોડ બનેલો હતો અહીંથી મમ્મથુડાથી બાયપાસ સુધીનો ગલચર સાહેબના શાસનમાં બનેલો ત્યાર પછી પશ્ચિમ વિસ્તારમાં કોઈ રોડ બનેલો નથી આજે ચોમાસામાં આખા ભરૂચ શહેરના રોડો તૂટી ગયેલા છે અને આ પબ્લિકને એટલી તકલીફ પડે છે કે જેની કોઈ હદ નથી આ લોકો ખાલી પેલી કોળી વસ્તુ પૂરી અને ચાલુ ચાલુ કરી દે છે એના કરતા તો જે તમે કાર્પેટિંગ કર્યું હોત તો જેટલો ખર્ચો રોડીમાં ને એની અંદર થયો એનાથી ઓછા ખર્ચામાં કામ થઈ ગયું છે અને પબ્લિકને એટલી તકલીફ પડે છે એગ્ને હાવીના બહાર હોય તો એમના માટે કેટલી તકલીફ છે એકસો આઠ ઇમરજન્સી જવાવાળી ગાડીઓને બી કેટલી તકલીફ છે એ પબ્લિક જોઈએ છે ને પબ્લિકને પૂછો કલેક્ટર જ સાહેબ જાય છે ધારાસભ્ય સાહેબ જાય છે આ મામલેદાર સાહેબ દરેક પ્રકારના મોટા મોટા અધિકારીઓ જાય છે પણ મને એવું લાગે છે કે એમને હવે અમારે હમણાં ફરીથી આવેદનપત્ર દેવા જવાનું છે કલેક્ટર ઓફિસમાં જય હિન્દ જય ભારત